એ પાંચ દિવસ દરમિયાન તમારી વચ્ચે આવી નથી શક્યા. ગઈકાલે અમારું બજેટ સત્ર પૂરું થયું અને આજે તમારી વચ્ચે અમે આવ્યા છે, ત્યારે એટલો વિશ્વાસ અમે તમામ આગળ મંચસ્થ ઉપસ્થિત આગેવાનો તરફથી, તમામ વતી હું તમને કામદારોને એટલો વિશ્વાસ આપું છું કે તમને ન્યાય અપાવ્યા વગર અમે ક્યારે પાછી પાની અહીંથી કરવાના નથી. તમારી માંગો હમણાં એક ભાઈએ મને આપી, એમાં જોયું મેં, માંગો તો ઘણી તમારી વધારે છે, પણ જે મહત્વની માંગો તમારી હશે એ britannia મેનેજમેન્ટ દ્વારા પૂર્ણ કરવામાં આવે એ જ અમારા પ્રયાસો છે. અમે કોઈ અહીંયા વાતાવરણ બગડવા, કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી આવ્યા, પણ આ જીઆઈડીસીઓ જ્યારે આ વિસ્તારોમાં આવી ત્યારે એમને આ ઉદ્યોગ કાયદા અંતર્ગત અહીંયા મોટા મોટા પ્લોટો એમને ફાળવીને આપ્યા છે. એમાં જે પંચ્યાસી પંદર નો જે રેશિયો હોય છે, સ્થાનિક લોકોને પંચ્યાસી ટકા કાયમી રોજગારી આપવાનો રેશિયો હોય છે, ત્યારે કાયમી રોજગારી આપવાના બદલે આ લોકો છેલ્લા દસ થી તેર વર્ષ સુધી અહીંયા કંપની ચાલી, પ્લાન્ટ ચાલ્યા. ઘણા આમાં કામદારો દસ થી તેર વર્ષ સુધી પરસેવો પાડીને આ કંપનીને મજબૂત કરાવવા માટે, એને આગળ લઈ જવા માટે પ્રયાસો કર્યા. કંપનીએ એક પ્લાન્ટમાંથી પાંચ પ્લાન્ટ બનાવી દીધા. ફાયદો થતો હોય તો જ બનાવ્યા હશે ને? ફાયદો થતો હોય તો જ એકમાંથી પાંચ પ્લાન્ટ બને. આજે તમે દસ વર્ષ પહેલા બિસ્કુટના ભાવ કેટલા હતા, આજે ત્યારે વીસ નો ભાવ હશે, તે બિસ્કુટ આજે સો રૂપિયાના થઈ ગયા હશે, પચાસ ના તો થઈ જ ગયા હશે, થઈ ગયા હશે ને? જે બિસ્કુટ દસ વર્ષ પહેલા તમે જયારે અહીંયા નોકરીમાં લાગ્યા ત્યારે તે બિસ્કુટના ભાવ કદાચ વીસ રૂપિયા હશે, ત્યારે આજે એ બિસ્કુટના ભાવ પચાસ આવ્યો ભાઈ, બિસ્કુટના ભાવ વધી ગયા, તમારી આવક બમણી થઈ ગઈ, પણ કામદારોનો પગાર કેમ નથી વધારવામાં આવ્યો એની સામેની અમારી લડત છે. એટલે કામદારોનો પણ પગાર જે શ્રમ આયોગની નીતિ નિયમો છે, સરકારની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે વર્ષે ને વર્ષે વધવો જોઈએ. એટલે મિત્રો, વધારે તો નથી કહેતા, હજુ તમને અમે સાંભળીશું, તમારા પ્રશ્ન પણ સાંભળીશું, કેમ કે આજે જ આપણે મુલાકાતો થઈ છે. પણ તમારી રૂબરૂમાં આવ્યા છે એટલો વિશ્વાસ અમે તમને જરૂર આપીએ છીએ કે આજે નહીં તો આવનારા દિવસોમાં પણ તમને ન્યાય અપાવ્યા સિવાય અમે તમારી પાછળથી ખસવાના નથી. ચાહે અમને અહીંયા રહેવું પડે, તમે બે ટાઈમ તો ખવડાવશો ને અમને, ઝઘડે ને વાલિયાવાળા ખવડાવશો ને? અહીંયા અઠવાડિયું રહેવું પડે તો રહીશું, પણ મેનેજમેન્ટ જો તમને ન્યાય નહીં આપશે તો આવનારા દિવસોમાં આ વિસ્તારોના તમામ કામદારોને આહવાન કરીશું, તમામ કામદારોને આહવાન કરીશું.
અહીં પણ કાયદો આજે અમે છેલ્લો દિવસ છે એટલે શાંતિથી રજૂઆત કરીશું. પછી જો પણ આ કંપની નહીં માનશે તો તમામ કામદારોને આહવાન કરીશું. ભરૂચ જિલ્લાની જીઆઈડીસી માં દસ લાખથી પણ વધારે કામદારો દેશમાંથી અને દુનિયામાંથી છે. બધાને આહવાન કરીશું, અમે તમારી સાથે આવ્યા છે, લડીશું, તમને ન્યાય અપાવીને જ અમે અહીંથી જવાના છે. ધન્યવાદ.
કામદાર એકતા કામદાર એકતા કામદાર એકતા કામદાર એકતા.
જિંદાબાદ, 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 જિંદાબાદ.